નમસ્કાર. Yuug Abhiyaan Timesમાં પોડકાસ્ટ શરૂ કરી દીધું. સારું લાગ્યું ને સાંભળીને? તમારા બધાની રિક્વેસ્ટ ઉપર જ આ પોડકાસ્ટને શરૂ કરવામાં આવ્યું, કારણ કે ઘણા બધા લોકોને અમે મળતા હોઈએ છીએ, જે લોકોને તમે ઇન્સ્ટાગ્રામ પર જોતા હોવ, જેની રીલ મિલિયન્સમાં ચાલતી હોય ને તમને એવું થતું હોય કે આ રીલ બનાવવામાં આટલી બધી મિનિટ તો નહીં જ જતી હોય ને, 30 સેકન્ડની રીલ પાછળ કેટલી મહેનત લાગે છે, તેની સાથે સાથે Influencer કેટલું કમાય છે, તેની સાથે સાથે પ્રમોશનના કેટલા પૈસા આવે છે અને તેઓની લાઈફસ્ટાઈલ કેવી હોય છે. આ બધા જ પ્રશ્ન દરેકના મગજમાં ચાલતા જ હોય. એટલે અમને થયું કે લાવને તમારા બધા માટે હવે Influencer સાથે એક પોડકાસ્ટ કરી લઈએ. તેઓની જિંદગી કઈ રીતે ચાલે છે, તેઓ કઈ રીતે શૂટ કરે છે, તેઓને કેટલા પૈસા મળે છે અને તેઓની લાઈફમાં પણ કયા કયા પ્રકારના ઉતાર ચઢાવ આવે છે અને તેઓનું પારિવારિક જીવન કેવું હોય છે તેના વિશે પણ આજે વાત કરીએ. તો એટલે જ શરૂઆત કરી Yuug Abhiyaan Timesમાં Influencer સાથેના પોડકાસ્ટની અને આજે પહેલા જ એપિસોડમાં અમે બોલાવી રહ્યા છે અમદાવાદની ફેમસ એટીટ્યુડ ગર્લ એટલે કે વિધિ પટેલને. વિધિ પટેલની રીલ જ્યારે પણ તે પોસ્ટ કરે ત્યારે મિલિયન્સમાં જતી હોય છે અને ઘણા બધા લોકો તેઓને પસંદ પણ કરતા હોય છે. આજે Yuug Abhiyaan Timeના સ્ટુડિયો પર તે આવી પહોંચ્યા છે, તેઓની સાથે વાત કરીએ અને તેઓને આવકારી લઈએ. તો સૌપ્રથમ સ્વાગત છે વિધિ પટેલનું.
વિધિ અત્યારે આપણી સાથે છે. વિધિ, ખૂબ ખૂબ ધન્યવાદ, આજે આપણે અહીંયા ઉપસ્થિત થયા અને Yuug Abhiyaan Timeના માધ્યમથી આપણે ઘણા બધા લોકો સાથે જોડાઈશું, ઘણી બધી વાત કરીશું, કારણ કે જનરલી બધાને એવું લાગતું હોય કે જે ઇન્ફ્લુએન્સર્સ છે તેઓની જર્ની કેવી હશે અને અત્યારે ટ્રેન્ડમાં પણ ઇન્ફ્લુએન્સર્સ ચાલી રહ્યા છે, રીલ જોવું સૌને ખૂબ ગમતું હોય છે. એટલે હવે આજે વાત કરીએ તમારી જર્નીની, વાત કરીએ ઘણા બધા ઇન્ફ્લુએન્સર્સ જે હોય અર્નિંગ ક્યાંથી કરે એની, અને એની સાથે તમને આ બધું કરવાની પ્રેરણા ક્યાંથી મળી એમ.
For sure.
તો સૌપ્રથમ આપણે દર્શકોને જણાવીએ કે કઈ રીતે તમારી જર્ની સ્ટાર્ટ થઈ?
બંક કરીને. એકચ્યુઅલમાં એ ટાઈમે શરૂ કરેલું કે જ્યારે કોઈ બિલીવ બી ના કરે. હોપ સો હું કદાચ ને કદાચ ક્યાંક ને ક્યાંક એવું કહી શકું કે ઓન વોઇસ ક્રિએટરની જે જર્ની હોય છે એમાં સૌથી પહેલું પગથિયું મેં શોધ્યું હતું, કારણ કે ક્યાંથી માયક લાવવું, કઈ રીતે કરવું, voice clearance, noise clearance, blah blah, કેટલું બધું. પણ જર્ની મારી સ્ટાર્ટ થઈ જ્યારે મારું નાઇન્થ અને 10th, મતલબ બોર્ડની શરૂઆત હતી, તો પપ્પાની સ્ટ્રિક્ટ વોર્નિંગ હતી, કરવું હોય એ કરો, જો રિઝલ્ટમાં માર્ક્સ ઓછા આવ્યા તો કપડાની સાથે ઘરની બહાર નીકાળવામાં આવશે. કદાચ ને ક્યાંક ને ક્યાંક મેં ક્લાસની અંદર, જેમ કે 2 કલાકનો ટાઈમ હોય તો ઘરે કહી દેવાનું 3 કલાકનો ટાઈમ છે, બંક કરવાનું, ફ્રેન્ડના કપડાં પહેરવાના, ત્યાંથી વિડીયો બનાવવા જવાનું, પાછા કપડાં ચેન્જ કરીને પાછું શાંતિથી ઘરે જતું રહેવાનું. આવી રીતે જર્ની ચાલુ થયેલી, પણ ખબર ના પડી કે કેટલી મહેનત અને કેટલા ભોગ પછી મને આ વસ્તુ મળી. તો મને મળેલી અત્યારે હાલ જે પોઝિશન છે એની મને ખરેખર બહુ જ કદર છે.
જી, સાચી વાત છે. અને વિધિ, હવે તો એવો સમય આવી ગયો છે કે કદાચ તમે એક રીલ પોસ્ટ કરો છો તો તમારું ઇન્સ્ટાગ્રામ ફીડ આપણે જ્યારે ચેક કરીએ તો એમાં લેક્સ નથી હોતું, એમ હોય છે, એટલે કે તમારી ઓલમોસ્ટ બધી રીલ જે છે એ મિલિયન પાર જતી હોય છે.
યસ.
તો જ્યારે એ મિલિયન સુધી પહોંચવું હોય ત્યારે મહેનત તો કરવી જ પડે, પણ જ્યારે પહોંચી જઈએ ત્યારે કેવું લાગે?
જો, મને એટલી ખબર છે કે તમે કંઈ પણ મહેનત કરી છે, ભલે તમને ફળ નથી મળી રહ્યું, તો આપણે બધા હારી જઈએ છીએ અને મૂકી દઈએ છીએ કે ભાઈ, બહુ ભોગ આપી દીધો, હવે નથી થઈ રહ્યું, બીજા બી કામ છે, ક્યાંક આમાં ને આમાં અટવાઈને કે ગૂંચવાઈને આપણે આ વસ્તુને પકડી રાખવામાં કંઈક બીજું ઘણું બધું છોડી દઈશું અને આપણે લોકો જાણે આખરે પહોંચવાના હોઈએ ને ત્યારે એ છોડી દેતા હોઈએ છે ને બધાની લાઈફમાં ઓલમોસ્ટ એવું જ થાય છે.
જી. હમ. હમ.
પણ જો તમને જે વસ્તુ દિલથી ગમે છે તો મહેનત કર્યા જાઓ, ફળ તમને ગમે ત્યારે મળશે. તમે જે વસ્તુમાં ભોગ આપ્યો જ છે તો એનું ફળ તમારાથી દૂર ક્યાંય નથી જવાનું. હું એ વસ્તુમાં બહુ જ બિલીવ કરું છું કે તમે જે વસ્તુની પાછળ ભોગ આપી રહ્યા છો એ તમને બેક રિટર્ન મળશે, મળશે ને મળશે. તો મારી મહેનત કંઈક એટલી હદે આકરી હતી કે મતલબ ઘરમાં એવા એરિયામાં આપણે રહેતા હોય જ્યાં આપણાને ડબિંગ કરવાનો બી ટાઈમ ના જ મળે.
હમ.
ઓફકોર્સ મારી સ્ટડી બી સાથે ચાલતી હતી, ક્યાંક ને ક્યાંક ત્યારે મારી પાસે એટલા ઇક્વિપમેન્ટ બી નતા કે હું એને સારું, વધુ સારું ઇમ્પ્રૂવ કરી શકું.
હમ. હમ.
પણ ધીમે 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 જેમ જેમ આપણે એ ઇન્ડસ્ટ્રીને જાણતા જઈએ, ઓળખતા જઈએ, પછી એક ઇન્ટરેસ્ટ જાગે. અને જે મારી મહેનત છે એ હું નહીં કહી શકું કે તમારા લોકો કરતા મારી વધારે હશે, બધા મહેનત કરે છે, પણ તમારી મહેનતને સાચી જગ્યાએ લગાવો જ્યાંથી તમને કંઈક મળે.
જી. સાથે અત્યારે તમે મહિલાઓને ઉજાગર કરવા માટે ઘણી બધી રીલ્સ બનાવો છો કે તમે ફેમિનિસ્ટ છે એવું કહીએ તો ચાલે ને, તમે મહિલાઓને હંમેશા સપોર્ટ કરતા હો છો. ગયા વર્ષની આસપાસ કે આજથી 7-8 મહિના પહેલા અમે જોયું કે રીવાબા જાડેજા એ તમને ફોલો કરે છે, તમારી રીલને રિપોસ્ટ કરે છે.
હા,
એની સાથે રીવાબા જાડેજા એટલે ગુજરાત માટે ગર્વનું નામ કહેવાય, આપણા ભારતીય ક્રિકેટરના પત્ની પણ છે, સાથે સાથે દરબાર સમાજનું પણ સારું એવું નામ છે. કેવું લાગે જ્યારે એટલી મોટી હસ્તી તમને ફોલો કરે, એટલી મોટી હસ્તી તમારું કામ એપ્રિશિએટ કરે? કેવું લાગ્યું જ્યારે એમને તમને ફોલોનું બટન ક્લિક કરીને નોટિફિકેશન તમારામાં આવ્યું તો?
એ મારા માટે બહુ જ અગત્યની, લાઈક મારી લાઈફમાં એક મેમોરેબલ પાર્ટ છે. એનું રીઝન એ નથી કે એ કોઈ ક્રિકેટરના વાઈફ છે, એનું રીઝન એ બી નથી કે એ કોઈ મોટી પદવી ધરાવે છે, બટ વન થિંગ અબાઉટ કે હું એ વ્યક્તિને પસંદ કરું છું, એનું રીઝન છે એમની મર્યાદા.
મેં ક્યાંક ને ક્યાંક એક રીલ બહુ ટાઈમ પહેલા બનાવવાનો વિચાર કર્યો હતો. હું અક્ષર મારી સ્ટોરીમાં મારી ખુદની લખેલી લાઇન્સ લખતી હોઉં છું, તો મારી એક લાઈન એટલી વાયરલ થઈ ગઈ કે મને ખુદને થતું હતું કે જો હું હવે બનાવીશ તો લોકો મને એમ કહેશે કે તમે કોપી કર્યું છે, પણ એ કોપી કદાચ મારું જ હશે.
જી જી
એ લાઈન હતી કે रानी बनने के लिए मर्यादा चाहिए, रानी बनने के लिए मर्यादाएं चाहिए, अदाएं तो वहां उस टाइम की दासियों में भी हुआ करती थी.
જી જી
અદાઓ તો અહીંયા બધા પાસે હોય, પણ તમારી પાસે મર્યાદા હોવી જરૂરી છે. અને હું એ વ્યક્તિ જે પાત્ર છે રીવાબા જાડેજા, લિટરલી કોઈને તમે જો એવું વિચારી શકો કે તમે કોને ફોલો કરો છો, અહીંયા તમને કોઈ બી એક્ટર મોડલ ગમી જાય છે, તમે ફોલો કરી દો છો. હું તમને એમ કહું છું કે તમે મને પણ ફોલો ના કરો જો હું તમારી લાઈફમાં કંઈક સારું ઉમેરી ના શકતી હોય તો તમે મને ફોલો ના કરો.
જી
હું રીવાબા જાડેજાને ફોલો કરું છું, એ મને કરે છે, એનો મતલબ એવો નથી કે અમે લોકો લાઈક કોઈ મોટી પદવીના કારણે એકબીજાથી કનેક્ટેડ છીએ. Doesn't matter. એકચ્યુઅલમાં એ વસ્તુ એવી છે કે ખરેખર એ વ્યક્તિનું જે સ્ટેટસ છે, એમની જે રહેવાની પદ્ધતિ છે, એમના સંસ્કારો છે, એનું હું દિલથી આચરણ કરું છું. ક્યાં શું બોલવું, ક્યાં શું કરવું, એ વસ્તુ એક લેડીઝમાં હોવી જોઈએ અને that's why I following to her. અને એ પણ એમને પણ જ્યારે મને ફોલો બેક કર્યું ત્યારે મારી ખુશીનો મતલબ પાર જ નતો કે સિરિયસલી મતલબ મારા માટે એ રોલ મોડલ કહેવાય કે જેને જે વ્યક્તિને હું દિલથી મતલબ પસંદ કરું છું એ વ્યક્તિ જો મને આવી રીતે ફોલો બેક આપે છે, મતલબ મારી તો સોનેરી ચાવીઓ ખુલી ગઈ યાર.
જી જી. સાચી વાત છે. વિધિ, તમારી ઉંમરની વાત કરીએ તો ઉંમર તમારી એટલી નથી, પણ તમારા મેચ્યોરિટી ઘણી બધી છે.
યસ.
આમ તમારી સાથે વાત કરતા હંમેશા એવું લાગે કે તમે જે છે એ ખૂબ જ મેચ્યોરિટી ધરાવો છો અને ઘરમાં પણ તમારા મમ્મી, તમારા બહેન છે, એટલે ફિમેલ્સ તમારા ઘરમાં હંમેશા એ લોકોનું ચલણ વધારે રહ્યું છે. તો આ મેચ્યોરિટી ક્યાંથી આવી? લગ્ન પછી આવી, લગ્ન પહેલા આવી, કે પછી પહેલેથી જ આ બધું તમારા ઘરથી જ તમે શીખતા આવ્યા હતા?
જ્યાં સુધી મને આઈડિયા છે ત્યાં સુધી હું એવું બિલીવ કરું છું કે મેચ્યોરિટી તમારામાં કોઈ ના પૂરી શકે. ગુજરાતીમાં કહેવત છે કે સોળે શાન અને વીસે વાન. જો 16 વર્ષની ઉંમર થતા તમારામાં શાન આવી ગઈ તો વીસે વાન આવશે ને વીસે વાન આવી ગઈ તો તમે જિંદગીમાં ક્યાંય નહીં અટકાવો.
હમ હમ
પણ હું કહું ને ત્યાં સુધી મારી લાઈફમાં ના સોળે શાન હતી ના વીસે વાન હતી.
હમ
કેમ કે મને મારા બાળપણમાં રહેવું વધારે ગમે છે, મને બાળક બનીને રહેવું જ વધારે ગમે છે.
હમ
કારણ કે જવાબદારીઓ જાણે તમારી જિંદગીમાં પર્વત બાંધે ને ત્યારે મેચ્યોરિટી આપોઆપ આવી જાય છે. હવે તમને કોઈ તમારા ઘરમાં કહી રહ્યું છે કે આ ના કરશો, તે ના કરશો, તો એ આપણાને ક્યાંક ને ક્યાંક એવું લાગતું હોય છે કે એ રોકટોક છે. પણ જાણે એકચ્યુઅલમાં તમને મતલબ સમજાય છે કે આ કેમ ન કરવું જોઈએ, એનાથી મને શું નુકસાન થશે, ત્યારે કદાચ આપણાને એવું લાગે છે કે now we are mature.
જી.
તમે હંમેશા તમારા પોતાના અવાજમાં ઘણી બધી લાઇન્સ બોલતા હોવ છો અને તમારી એ રીલ્સ જે છે એ બહુ જ વધારે, લાઈક મેં જોયું છે છેલ્લા છેલ્લા તમારી એક રીલ હતી એ લગભગ 20 મિલિયનથી વધારે ગઈ છે. તો મને કોઈક તમારી એવી રીલ જે બહુ ફેમસ પણ થઈ હોય અને જે તમને પોતાને બહુ જ ગમતી હોય એ તમે દર્શકો સાથે શેર કરો.
ફોર શ્યોર, મારી ઘણી બધી રીલ્સ છે, મને ક્યાંક ને ક્યાંક યાદ બી નહીં હોય, કારણ કે જ્યારે બી હું કોઈ બી રીલ, શાયરી પોસ્ટ કરું છું તો મને યાદ છે ને ત્યાં સુધી પોસ્ટ કરવાનો મારી પાસે ટાઈમ હોતો નથી. જ્યારથી ઇન્સ્ટાગ્રામમાં નવું ફીચર આવ્યું કે સ્કેડ્યુલ સેટ કરી શકો છો તમે, તો મેં ત્યારથી હંમેશા સ્કેડ્યુલનો જ ઉપયોગ કર્યો અને એ રીલ પોસ્ટ કર્યા પછી ક્યાં સુધી જાય છે એની મને કદાચ આઈડિયા બી નથી હોતી. અને હદથી વધારે લાઇન્સ બોલ્યા પછી મારા દિલના ખૂણામાં એક લાઈન હંમેશા ટીડીડીક ટીડીડીક કરે, જે મારી ખુદનું એક વિચારશ્રેણી હતી કે એકચ્યુઅલી અમારા ઘરમાં અમે બે જ દીકરીઓ, તો પપ્પાને અમે બંને વાલી, પણ સૌથી વધારે હક જતાવતી હોય તો એ હું છું. તો એના માટે મેં મારી રિયલ લાઈફ સ્ટોરીની એક કહાની લખી હતી કે પપ્પા એ જીવનનો એટલો અહેમિયત ધરાવતો શખ્સ છે, પપ્પા એ જીવનનો એટલો અહેમિયત ધરાવતો શખ્સ છે કે જેના પગરખાથી પણ દીકરીને પ્રેમ હોય, મતલબ પપ્પાના પગની ધૂળથી પણ દીકરીને પ્રેમ હોય. તો વિચારી શકાય કે બાપથી દીકરીને પ્રેમ કેટલો હોય. અને એ રીલ મારી સમથિંગ ટિકટોક ટાઈમ પણ મિલિયન્સમાં ગઈ હતી, પછી ઇન્સ્ટામાં રીપોસ્ટમાં બી ખૂબ જ વાયરલ થયેલી છે. અને ખરેખર દીકરીઓને આમ બી પપ્પા પ્રત્યે વધારે જ પ્રેમ હોય છે.
સાચી વાત છે. આગળ વધીએ અને બીજા પ્રશ્ન તરફ જઈએ તો જ્યારે તમે પરિવારની વાત કરો જ છો, આપણે ગુજરાતમાં રહીએ છીએ, એમાંય અમદાવાદ અને વડોદરા જેવા શહેરોમાં છોકરીઓને એકદમ જ ઘરેથી બહાર જવા દેવી અને એ પણ આવી રીતે રીલ્સ બનાવવા માટે યા પછી ટિકટોક માટે યા આવા કોઈ પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ માટે કોઈ પણ પેરેન્ટ્સને ઇન્સિક્યોરિટી થાય, તો તમારા ઘરનો માહોલ કેવો હતો અને માતા પિતા અને બહેન જે તમારા છે તેઓનો સપોર્ટ કેવો રહ્યો આખી જર્નીમાં?
આ વસ્તુ તમે બહુ બહુ ખરેખર એકદમ જોરદાર વસ્તુ પૂછી છે અને મને બહુ જ સારું, મને ખુશી થશે આ વસ્તુનો જવાબ આપીને. એનું રીઝન છે કારણ કે મને બહુ ટાઈમથી એવું હતું કે કોઈ વ્યક્તિ મને આવું પૂછે અને હું ક્લિયર કરું કે દરેક વ્યક્તિને આવી ફેમિલી નથી મળતી. મને ક્યાંક આ મોકો મળે ને આજે ફાઇનલી એ મોકો મળી ગયો. મારા ફાધરે મને કહ્યું હતું કે કોઈ બી ફ્રેન્ડ ના બનાવતી, રાત્રે 3 વાગે તારો કોઈ ફ્રેન્ડ છોકરો હશે અને આવશે તો મને કોઈ ઇશ્યુ નથી, અને છોકરી જોડે બોલી તો મને નહીં ગમે. બહુ અજીબ લાગે છે ને?
પણ એવું કારણ શું?
એનું રીઝન એ છે, કારણ કે હું પહેલેથી, મારા પપ્પાએ મને છોકરાની જેમ રાખેલી, એઝ અ ટોમ્બોયની જેમ ટ્રીટ કરેલી, તો મારો સ્વભાવ એવો હતો કે છોકરીઓની જેમ, આ નથી કહેતા આઈટીઆઈ અહીંથી અહીં, એ મારાથી નહીં થાય અને મારા જીભ કરતાં હાથ વધારે ઉપડે ને ક્યાંક હું કોઈનું માથું ફોડીને આવી જાઉં, પપ્પાને એવી બીક લાગતી.
હમ હમ
એકચ્યુઅલી હું શરારતી હતી.
અચ્છા.
પણ એ પછી જ્યારે મેં ટિકટોક વગેરેની જર્ની સ્ટાર્ટ કરી ત્યારે પપ્પાએ મને પૂછ્યું કે તને ગમે છે ને તું કરે છે?
હમ હમ
મેં કીધું હા, ગમે છે, પણ હું તમને એવી બાહેંધરી આપું છું કે મારાથી ક્યારેય કોઈ એવા સંજોગ નહીં બને જેના કારણે તમારે નીચું જોવું પડે.
જી.
એ વસ્તુની બાહેંધરી આપી હતી. અને મારા પર મારા પપ્પાને જેમ ભરોસો છે એવી રીતે દરેક દીકરીના બાપને દીકરી પર ભરોસો હોય છે. ભરોસો ખાલી બ્રેક ત્યારે થાય છે જ્યારે એ બીજા લોકોને ઇમ્પોર્ટન્સ વધારે આપીને અને પોતાના પેરેન્ટ્સને ઓછી આપે. આજે મારી સાથે કંઈ બી થાય છે તો ઓન the spot હું મમ્મી પપ્પાને કહી શકું છું, એ મને હેલ્પ કરશે, હું એમની દીકરી છું, ના કે કોઈ બીજા સાથે શેર કરું, એ મારો ફાયદો ઉઠાવે. અને મમ્મી પપ્પાને આટલી વસ્તુનો બેટા હંમેશા ટ્રસ્ટ હોવો જોઈએ, આટલું મારા ફાધરે મને ત્યારે કહેલું. અને એ પછી મારી લાઈફમાં જેટલા બી ચેન્જીસ આવ્યા, જેટલા બી મેં વર્ક કર્યા, મારા મમ્મી પપ્પાએ મને ક્યાંય ક્યારેય નથી રોકી. તું કાંઈ પણ કર, અમે તારી સાથે છીએ, બસ જે પણ થાય એમાં સૌથી પહેલા અમારી રાય લેજે, બીજાને કહેવા જઈશ તો શું ખાતરી કે કોઈ ફાયદો ઉઠાવશે તારો.
હમ જી.
તો મારા ઘરમાં મારી ફેમિલી આમ જોવા જાઉં ને તો ફૂલ્લી લોડેડ સપોર્ટિવ છે.
જી. આગળ વધીએ અને હવે એવા ઘણા બધા પ્રશ્નો જેનો જવાબ ઓડિયન્સને જોઈતો જ હશે, કારણ કે હવે ઘરે ઘરે Influencer થવા માંડ્યા, ઘરે ઘરે યુટ્યુબર થવા માંડ્યા, અને બધાને એવું છે કે Influencer બની જઈએ એટલે આપણે લાખોમાં કમાઈએ, આપણે યુટ્યુબર બની જઈએ એટલે આપણી મહિને ઘરે બેઠા બેઠા નોટ છપાય, સૂતા હોય તો પૈસા ગણાતા હોય.
યસ, ઓફકોર્સ.
તો શું ઇન્ફ્લુએન્સર્સ અને યુટ્યુબર્સ એટલા પૈસા કમાય જેટલું લોકો વિચારે છે?
આ વસ્તુ ટેલેન્ટ પર ડિપેન્ડ કરે છે. હમણાં માર્કેટમાં એટલો ક્રેઝ ચાલી રહ્યો છે, હું આના કોઈ જ અગેન્સ્ટમાં નથી. એકચ્યુઅલ વસ્તુ એ છે કે જો તમારામાં ટેલેન્ટ કંઈ પણ છે, કંઈ પણ ટેલેન્ટ એઝ it is, તો તમને એ બહાર વ્યક્ત કરવા માટેનો એક સારું પ્લેટફોર્મ મળી રહ્યું છે, તો શું જરૂર છે કે એ પ્લેટફોર્મનો દુરુપયોગ કરવામાં આવે?
હમ
કે લાઈક કંઈ પણ તમે બતાવી શકો, તમારામાં જે ટેલેન્ટ છે ખરેખરમાં તમે એ બતાવી રહ્યા છો, તો તમે મતલબ ગોડ ગિફ્ટેડ કહેવાય કે તમે એ વસ્તુને રિલીઝ કરી શકો છો. અને રહી વાત પૈસાની, તો કોઈ બી એપ્લિકેશન ક્યારેય તમને પૈસા આપતી જ નથી. તમારું ટેલેન્ટ જે છે એ તમને પેમેન્ટ યા તો કોઈ લેવલ ઉપર લઈ જઈ શકે છે, બાકી તમે ખુદ ડિસાઈડ કરી શકો છો. અને રહી વાત હમણાં હમણાં આ વસ્તુ તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે Influencer મતલબ ઓલમોસ્ટ 10,000 પ્લસ ફોલોવર્સ જાય છે, પછી બધા પ્રમોશન્સ કરે છે, લાઈક કોઈની શોપ પ્રમોશન છે, ફૂડ બ્લોગિંગ છે, વ્લોગર્સ છે, તો આમાં જે રેટ રેશિયો છે એ પ્લસ ડાઉન થતો હોય છે કે ભાઈ પૈસા કમાવા મળે છે તો કમાઈ લઈએ.
તમારી પાસે ટેલેન્ટ છે, તમારો અવાજ છે, તમારી સ્પીચ છે, તો નેવર do this કે તમારે એની કોઈ જરૂર નથી. અને જો પૈસા જરૂરી છે તમારી લાઈફમાં, અગર તમે મિડલ ક્લાસ ફેમિલી બિલોંગ કરો છો અને તમે ખરેખર આ વસ્તુને, આ પ્લેટફોર્મને કમાવા માટે ઉપયોગ કરવા માંગો છો, તો મારું માનવું એવું છે કે આ પ્લેટફોર્મમાં તમે યુટ્યુબ યુઝ કરો, not a Insta. ઇન્સ્ટામાં તમે વાયરલ થઈ શકશો, તમારો ફેસ ઓફકોર્સ વાયરલ થશે, પણ ઇન્સ્ટાગ્રામ ક્યારેય કોઈને પૈસા નથી આપતું. સો તમે, હું કે અહીંયા કોઈ પણ શું લઈ લેશે ઇન્સ્ટાગ્રામ સાથે? તમારે જો કમાવવું છે અને કમાવા માટે કોઈ પ્લેટફોર્મમાં એન્ટર કરી રહ્યા છો તો યુટ્યુબ તમારા માટે બેસ્ટ છે. અને રહી વાત આ પ્રમોશન વગેરેની, કાંઈ જરૂર નથી યાર.
પણ ઘણા બધા લોકો એવા હોય, ઘણા બધા ઇન્ફ્લુએન્સર્સ અત્યારે કદાચ આપણને જોઈ રહ્યા હોય, તે લોકો આને કમાણીનો એક જરિયો માની બેઠા છે.
બિલકુલ નહીં, બિલકુલ નહીં.
કારણ કે એવું લાગે કે કમાવું છે, આનાથી જ આવશે, લાખો આવશે એવું લાગે.
જે વસ્તુને, યસ, આપણે મગજના જે પાર્ટ આવે ને એમાં એક નાનકડો પાર્ટ આવે છે સેતુ. સેતુ સમથિંગ યાદ રાખવા માટે મગજમાં બહુ બધા પાર્ટ્સ છે, પણ એ જ મગજને નથી ખબર કે કેટલા પાર્ટ્સ છે. આપણા મગજમાં ત્રણ ભાગ છે, એ ત્રણ ભાગના બી ત્રણ ત્રણ ભાગ છે, પણ આપણાને એ જ નથી ખબર કે કયું મગજ શું કાર્ય કરે છે. એવી જ રીતે આપણે એ પ્લેટફોર્મમાં ઘૂસી તો જઈએ છે, એન્ટર તો કરી જ લઈએ છે, બટ વન થિંગ અબાઉટ કે આપણાને શું ખબર છે કે ખરેખર એ પ્લેટફોર્મનો ઉપયોગ શું છે?
જી.
આ વસ્તુ મેઇન એક પ્રાયોરિટી છે. તમે પહેલાં જાણો, તમે કોઈ બી વસ્તુ, કોઈ બી લાઈન ચૂઝ કરો છો તો એમાં તમારું કરિયર છે. અધરવાઇઝ તમે જો કમાણીનો સ્ત્રોત માની રહ્યા છો તો ખરેખર ત્યાંથી ઇન્કમ મળે છે? કારણ કે અમુક જગ્યા એવી હોય છે જ્યાં એકવાર એન્ટર કર્યા પછી તમે નીકળી નથી શકતા. આજે મારે એવું વિચારવું હોય કે હું આ પ્લેટફોર્મ છોડીને હવે હું મારી જે ડેલી રૂટીન છે એને જ મતલબ કેચઅપ કરવા માંગુ છું, મારે આ બધું નથી કરવું, પણ જે ઓડિયન્સ મને ઓળખી જ રહી છે એ આજે હું ક્યાંય બી જઈશ તો એ મને ઓળખી જ જશે. તમે વિડીયો શૂટ કરો છો એ જ છો ને, તો એ કઈ રીતે હું બંધ કરીશ? અને ઇજ્જત બનાવતા જેટલી વાર લાગે છે ને, ખાસ કરીને આ મારી લાઈન દીકરીઓ માટે છે કે બેટા, ઇજ્જત બનાવતા જેટલી વાર લાગે છે ને, ગુમાવતા એક મિનિટ બી નથી થતી. સ્ટેજ પર, મંચ પર જ્યારે તમારા માટે જે હાથ તાલી વગાડે છે ને, એ જ હાથ આપણા લોકોને જૂતા પણ મારે છે. સો કંઈ પણ એવું પગલું કોઈની વાતોમાં એને નહીં કરવાનું કે કમાણીનો સ્ત્રોત છે, કમાવા મળે છે, કરી લીધું. કોઈ બી ફિલ્ડ ચૂઝ કરો તો બહુ વિચારીને ચૂઝ કરો.
જી. માનસિકતા પર કઈ અસર પડે? તમે એકવાર બહુ ફેમસ થઈ ગયા, પછી તમારી રીલ્સ અત્યારે મિલિયન્સમાં જાય, પછી એવો ડાઉનફોલ પણ આવે અને દરેકની લાઈફમાં આવે છે.
ઓફકોર્સ.
જ્યારે ડાઉનફોલ આવે ત્યારે અસર થાય મગજ પર? કારણ કે લાઇમલાઇટની એ ટાઈમે આદત પડી ગઈ હોય ને જો છૂટી જાય તો કેવી પરિસ્થિતિ થાય?
ખૂબ જ. જો તમે ગુજરાતી છો અને ગુજરાતમાં બિલોંગ કરો છો તો ઓફકોર્સ તમારું મગજ ખોખલું થઈ જશે. એનું રીઝન છે કે લોકો શું કહેશે ને એ વિચારવાનો ઠેકો આપણે લઈને રાખ્યો છે કે હું આજે આ કરી રહી છું તો લોકો મારા માટે શું વિચારશે અને શું કહેશે.
જી. હમ
તો એના કારણે આપણા માઇન્ડને બહુ અસર કરે છે. જો તમે કંઈ પણ એક બી વસ્તુ એવી પોસ્ટ કરી દીધી તો એના રીઝનથી મિલિયનમાં ચાલી ગયા, ચાલે એની વાતો થાય, રાઈટ?
હમ
તમે એકવાર ચાલી ગયા તો એ વસ્તુ ક્યાંક ને ક્યાંક એટલી તમારા માઇન્ડ પર અસર કરે છે. એનું રીઝન એ છે કે આપણે સમાજ, સોસાયટી, પછી ઘર, ફેમિલી, ઇજ્જત બધું સાથે લઈને ચાલવાવાળા માણસ છે. તો ક્યાંક ને ક્યાંક કોઈ વાત નીકળી રહી છે તમારી, ક્યાંક ને ક્યાંક કોઈ ડાઉનફોલ આવી રહ્યો છે, તો એ તમને સીધું હિટ કરશે.
હમ
અને અહીંયા લોકો, તમે નહીં પણ તમારી આજુબાજુના લોકો રીલ લાઈફ અને રિયલ લાઈફ બંનેને મેચ બહુ કરે છે. રીલ લાઈફમાં તમે જે બતાવી રહ્યા છો, ઓફકોર્સ તમારી રિયલ લાઈફમાં હોતું નથી. આજે હું કંઈ બી મોટિવેશનલ શાયરી બનાવું છું, લાઈક સેડ શાયરી બનાવું છું, સેડ સ્ટેટસ બનાવું છું, તો લોકો એવું વિચારે છે કે મારી લાઈફમાં યા તો મારી પર્સનલ લાઈફમાં આવું થયું, that's why મેં આ રીલ બનાવી છે. પણ એવું હોતું નથી.
હા, કારણ કે આજકાલ લોકો રીલ અને રિયલ લાઈફને બહુ કનેક્ટ કરતા હોય.
બહુ કનેક્ટ કરે છે.
કોઈ પણ એક સ્ટેટસ જોઈ લે એટલે એ લોકોને એવું લાગતું હોય કે આની સાથે, કારણ કે આપણે કદાચ કોઈક એવું સેડ સ્ટેટસ કદાચ મૂકી દીધું તો આપણને 100 જણના સવાલ આવે કે શું થયું, એટલે એ લોકોને એવું લાગે છે કે આ સ્ટેટસ
શું થયું? સારું છે ને, પૂછે છે. ચલો કોઈને બી ભલે ને એમના પ્રત્યેથી ભલે ને ચાંપલાસ હોય, પણ લાગે છે ક્યાંક દિલના ખૂણે કે ચલો કોકને તો ચિંતા છે, પણ એ ખરેખરમાં ચિંતા હોતી નથી.
પૂછે છે. હવે આગળ વધીએ અને છોકરીઓ જે ઘણી બધી આ ફિલ્ડમાં આવવા માંગે છે, તો શું એ લોકોએ આ સોશિયલ પ્લેટફોર્મ ચૂઝ કરવું જોઈએ? હવે એટલું સેફ અને સિક્યોર છે? કારણ કે હવે સાયબર ક્રાઇમ વધી રહ્યા છે, તો શું લાગે છે કેટલું હદે સોશિયલ પ્લેટફોર્મ સેફ છે અને કેટલી હદે છોકરીઓએ આ સોશિયલ પ્લેટફોર્મ ઉપર આવવું જોઈએ અને પોતાની જાતને અહીંયા પ્રેઝન્ટ કરીને કમાવવું જોઈએ?
રાઈટ. યસ, જ્યારે પણ આપણી ક્યાંય નજર પડે અને આપણે કોઈને કહીએ કે એ વ્યક્તિ યા તો એ વસ્તુ મને આ વસ્તુ હર્ટ કરી રહી છે, એ વ્યક્તિ મને કન્ટિન્યુ જોઈ રહ્યો છે, તો લોકો આપણાને એમ કહે છે, મતલબ છોકરીઓને એવું કહે છે કે તે જોયું ત્યારે તને ખબર પડી ને.
હમ
મતલબ એઝ ઓલવેઝ એ આંગળી છોકરી પર જ ઉઠે છે.
ઉઠે છે.
તો અત્યારે માહોલ જે પ્રકારે ચાલી રહ્યો છે એ પ્રકારે બધા એવું જ વિચારે છે કે આપણી દીકરી બહાર જઈને કંઈ કામ કરે, એની સાથે આવું થશે. એ એમની, તમારા ફાધરની, તમારા મધરની, પેરેન્ટ્સની કેરિંગ છે. બાકી મારા મંતવ્ય પ્રમાણે મારું કહેવું એવું છે કે જો તમે સેલ્ફ ડિફેન્સ છો, મતલબ તમે ખુદના માટે કંઈક કરી શકો છો અને તમારી નિયતમાં કોઈ જ ખોટ નથી, તો તમે ઓફકોર્સ આ વસ્તુ કરી શકો છો. તમે કોઈ બી જગ્યાએ હોય પણ તમને તમારી મર્યાદા ખબર છે, તો કોઈની તાકાત નથી કે કોઈ તમને આંગળી અડાડી બી શકે.
પણ એના માટે તમારી નિયત, તમારું ઈમાન સાફ હોવું જોઈએ.
કોન્ફિડન્સ પણ એટલો જરૂરી છે.
યસ, કે આંખમાં આંખ નાખીને વાત કરવાની તાકાત હોય તો 100 લોકોને એક છોકરી પાછી પાડી શકે છે.
પાડી શકે છે.
દીકરી જો લક્ષ્મી છે ને, તો મહાકાળીનું સ્વરૂપ બની જ શકે છે.
જી, ખૂબ સરસ વાત કીધી. અને છેલ્લા હવે આપણે વિદાય લેવાનો તો સમય થઈ જ ગયો છે. તમારી સાથે વાત કરવી ખૂબ ગમી રહી છે, પણ આપણી પાસે સમયનો પણ થોડો અભાવ છે અને સાથે સાથે એવું પણ વિચારીએ કે ફરી વખત માટે કંઈક બાકી રાખવું પણ જરૂરી છે, કારણ કે તમારી સાથે હંમેશા વાત કરતા એવું જ આનંદ થાય અને એવું જ લાગે કે તમને સાંભળ્યા કરીએ, કારણ કે તમારી ઉંમર અને તમારા થોટ્સ ખરેખર મેચ નથી થતા અને તમારી જે વાતો છે એ ખૂબ સરસ હોય છે હંમેશા.
For sure.
તો જતાં જતાં તમારા જ શબ્દોમાં કંઈક એવું સાંભળીએ અને સ્પેશિયલી જે મહિલાઓ માટે હોય, સ્પેશિયલી જે દીકરીઓ માટે હોય અને જે તમારું પણ ખૂબ પ્રિય હોય.
You go girls, you are gorgeous. તમે દુનિયાની તમામ તાકાત ધરાવો છો અને તમે એ બધી જ વસ્તુ હાસિલ કરી શકો છો જે તમે ચાહો છો. બસ કાન બંધ કરી દો, લોકોનું સાંભળવાનું બંધ કરી દો, તમારું દિલ જે કહે છે, તમારું મગજ તમને જે કહે છે એ કરો. પણ હા, એક વસ્તુ જરૂર વિચારજો કે તમે જેના સાથે કનેક્ટેડ છો એને કોઈ નુકસાન નથી થતું ને તમારા ફેસલાથી. એકચ્યુઅલમાં જો હું મારા મધર, ફાધર, પેરેન્ટ્સ સાથે રહું છું તો મારો ફેસલો ઠીક છે, મને ગમે છે ને હું કરું છું. મારા મમ્મી પપ્પા મારી સાથે જ ઊભા હશે, પણ એમની દીકરી છું, એમની ફરજ બને છે કે મારી ખુશીમાં એમની ખુશી. પણ હું જે કરી રહી છું એ મારા માટે ખુશ થઈને કરે છે, એનો મતલબ એવો નથી કે તમે એમની ખુશીઓને ઠેસ પહોંચાડો. તમે કાંઈ પણ કરો, અમે લોકો તમારી સાથે છીએ. એવી રીતે તમારા પેરેન્ટ્સ બી કહે છે ને હું બી કહું છું કે તમે બધા કંઈક કરી શકો છો. બસ, you go girls, you are gorgeous.
જી, અને હા, જતાં જતાં બીજી પણ એક વાત, મને એ વાળી તમારી પોએટ્રી કે કવિતા યા શાયરી તમે તમારા શબ્દોમાં કહો તો સાંભળવી છે અને કદાચ પ્રેક્ષકોને પણ સાંભળવી હશે, જે શાયરી રીવાબાએ પોસ્ટ કરી હતી અને જે શાયરી પછી તમે બંને એકબીજાને ફોલો કરતા થયા હતા.
Yes, of course. જ્યારે આપણા જે ક્રિકેટર સાહેબ છે એ એમની એક બેસ્ટ મુમેન્ટ હતી. ધોની સરે એમને એકદમ ખુશીથી, લાઈક એ એટલો અમેઝિંગ પોઝ હતો, ત્યારે મેં સ્ટેટસ મૂક્યું હતું. પણ મને એમ થયું કે હું આ જે સ્ટોરીને સ્ટેટસ મૂકી રહી છું એના કરતાં ડાયરેક્ટ મારે કોઈ એક મારા રોલ મોડલનું જ મૂકવું જોઈએ.
જી જી
ત્યારે મેં રીવાબાના જે પોસ્ટ હતી એના નીચે એમને જ્યારે નવી નવી બીજેપી જે છે એ જોઈન કરેલું, ત્યારે મેં પોસ્ટ મૂકીને નીચે લખ્યું હતું કે
જોઈન કરેલું હતું. જી
તમે જે કરી રહ્યા છો એ ક્યાંક ને ક્યાંક અમારા લોકોના જીવનનો મોટિવ છે. તમને જોઈને અમને ખૂબ પ્રેરણા મળે છે. ચાંદમાં ડાઘ જરૂર હોય છે, પણ એ ડાઘને ઢાંકતી ચાંદની મને આજે દેખાય છે. ચાંદમાં ડાઘ જરૂર હોય છે, પણ એ ડાઘને ઢાંકતી ચાંદની મને આજે દેખાય છે. તમે તો મને ખૂબ જ ગમો છો, પણ તમારી આપતી, એ નિખારતી, એ પ્રેરણા આપતી ચમકતી ચાંદની મને આજે દેખાય છે. મતલબ મને ક્યાંક એવું લાગ્યું હતું કે એ મારા જીવનમાં એક અમૂલ્ય પાર્ટ છે અને હું એપ્રિશિએટ છું એમનાથી કે ખરેખર કોઈ પાત્ર હોવું જોઈએ તો એ છે.
તો આ હતા આપની સાથે વિધિ પટેલ. તેઓએ જણાવ્યું કે આ રીલ્સની દુનિયા કેવી છે. તેઓએ જણાવ્યું કે પ્રમોશન કરવાથી કેટલા પૈસા મળે. તેઓએ એવું પણ જણાવ્યું કે 30થી 90 સેકન્ડની આ રીલ પાછળ આખો આખો દિવસનું શૂટિંગ પણ લાગી જતું હોય છે. યુટ્યુબર બનવું હોય તો શું કરવું પડે, ઇન્ફ્લુએન્સર બનવું હોય તો શું કરવું પડે અને કેવી કેવી ચેલેન્જીસને ફેસ કરવી પડે. તો હવે તમે જ જણાવો, શું તમે પણ ઇન્ફ્લુએન્સર બનવા માંગો છો કે તમને પણ યુટ્યુબ ચેનલમાં ઇન્ટરેસ્ટ છે અને તમે પોતાની યુટ્યુબ ચેનલ શરૂ કરવા માંગો છો? તો આવા જ બધા સવાલો તમારી પાસે હશે, પણ તમારે શું કરવાનું છે? તમારે અમને કમેન્ટ કરીને જણાવવાનું છે અને અમે તમારા બધા જ પ્રશ્નના જવાબ આપવા માટે અહીંયા બેઠા જ છે. આજના એપિસોડમાં માત્ર આટલું જ. ફરી મળીશું એક નવા એપિસોડ સાથે, એક નવા ઇન્ફ્લુએન્સર સાથે. ત્યાં સુધી મને, એટલે કે તમારી હોસ્ટ શીતલ ગોહિલને રજા આપશો અને સાથે વિધિ પટેલને પણ રજા આપશો. નમસ્કાર.